સુરતના વેસુ વિસ્તારમાં આવેલા એસડી જૈન શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રાથમિક શાળા બંધ રાખવાનો આદેશ હોવા છતાં એસડી જૈન શાળા ચાલુ રાખવામાં આવી છે અને સરકારના પરિપત્રનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે.
ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પાણીની આવક જોવા મળી રહી છે. હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી એક પોઈન્ટ પચાસ લાખથી લઈને ત્રણ પોઈન્ટ પાંચ લાખ પાણીની આવક થઈ રહી છે. બીજી તરફ પાણીની આવકની સામે ઉકાઈ ડેમનું રૂ લેવલ જાળવી રાખવું વહીવટીતંત્ર માટે મોટો પડકાર હતો. સુરતમાં ગટરિયા પૂરની સ્થિતિ ઉદ્ભવી છે અને રસ્તાઓ પર ગોઠણસમા પાણી ભરાયા છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આજે પ્રાથમિક શાળામાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં આવેલ એસડી જૈન શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રાથમિક શાળા બંધ રાખવાનો આદેશ હોવા છતાં એસડી જૈન શાળા ચાલુ રાખવામાં આવી છે અને સરકારના પરિપત્રનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી બાદ શિક્ષણ વિભાગે રજા જાહેર કરી હતી. શહેરમાં પૂરની સ્થિતિને લઈ શાળામાં રજા જાહેર કરવામાં આવી હતી, તેમ છતાં શાળા ચાલુ રાખી બાળકોના જીવ સાથે સીધા ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. સુરત શહેરમાં ધીમે ધીમે ગટરિયા પૂર પણ આવ્યા છે. તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આ શાળા ચાલુ હોવાથી વિદ્યાર્થીઓના જીવ સાથે જોખમ હોવાનું સામે આવ્યું છે. વેસુ સ્થિત એસડી જૈન સ્કૂલની મનમાની દેખાઈ રહી છે. સરકારના પરિપત્રને ઘોળીને પી ગયા હોય એવું લાગી રહ્યું છે. ડીઓએ જણાવ્યું હતું કે સુરત શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં તપાસ કરી નોટિસ આપશે. સ્કૂલ ચાલુ હતી એવું જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું હતું. ડીઈઓ ઓફિસ દ્વારા સ્કૂલમાં તપાસ માટે ટીમ મોકલવામાં આવી હતી. ધોરણ એકથી સાત ગુજરાતી મીડિયમમાં વિદ્યાર્થીઓ સ્કૂલે આવ્યા હતા. આ સ્કૂલને શિક્ષણ વિભાગનો કોઈ ડર નથી. હાલ તો ડીઈઓ તરફથી સ્કૂલમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.